નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજ સત્યાવીસ ફેબ્રુઆરી, જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Bhuj Khavda highway ઉપર બેફામ દોડતી ટ્રકે સૌના જીવ પડીકે બાંધ્યા. ફૂલ સ્પીડમાં જતી આ ટ્રકને અટકાવી લોકોએ ડ્રાઈવરની ધુલાઈ કરી. વિડીયો થયો વાયરલ.
વિશાળ વિસ્તાર ધરાવતા kutch જિલ્લામાં મોટો વ્યાપ હોવાને કારણે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને કારણે નાના મોટા તમામ ધોરીમાર્ગો વાહન વ્યવહારથી સતત વ્યસ્ત જોવા મળે છે. તેમાં ખનીજ અને નમકનું પરિવહન કરતા ડમ્પરોની સંખ્યા વિશેષ છે. આ ડમ્પરો અને ટ્રકો ઓવરલોડ માલ પરિવહન કરતા હોવાની ફરિયાદો વારંવાર ઉઠતી રહી છે, જેને લઈને કચ્છમાં માર્ગ અકસ્માતનું પ્રમાણ પણ અન્ય જિલ્લાથી કદાચ વિશેષ હોવાની વાત પણ સામે આવી છે. આજે ભુજ ખાવડા રાજ્ય ધોરીમાર્ગ ઉપર એક માલવાહક ટ્રક સર્પાકારે દોડતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સમયે ટ્રકની બરોબર બાજુમાંથી મુસાફર ભરેલી એક ખાનગી બસ પણ પસાર થતી જોવા મળે છે. જોકે બાદમાં અન્ય ટ્રક ચાલકોએ ટ્રક ઊભી રખાવી ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. ત્યારે પોતાની સાથે અન્યોના જીવ જોખમમાં મૂકનાર ટ્રક ચાલક સામે સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તે જરૂરી બની છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.